વાત આણંદની કરીએ, જ્યાં બોરસદ તાલુકામાં વરસેલા ભારે વરસાદની અસર ગ્રામ્ય વિસ્તારોમાં પણ જોવા મળી. બોરસદના અલારસાથી લઈ આંકલાવને જોડતા માર્ગ પર ધોધની જેમ પાણી વહેતા હોય એ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે, જેના કારણે મુખ્ય ગરનાળું હાલ તો ધોવાઈ ગયું છે. વાહન વ્યવહાર બંધ થઈ ચૂક્યો છે. ગરનાળું પાણીના પ્રચંડ પ્રવાહમાં ધોવાઈ ગયું. આંકલાવ અને અલારસા વચ્ચેનો આ સંપર્ક કપાઈ ગયો છે. આંકલાવ અલારસાનો માર્ગ હાલ બંધ થઈ ચૂક્યો છે, કારણ કે અહીં આવેલું આ ગરનાળું છે તે સંપૂર્ણપણે ધોવાઈ ગયું છે અને તેને લઈ વાહન વ્યવહાર અહીં શક્ય નથી. આ તરફ વાત વડોદરાની કરીએ, જ્યાં અકોટા ગામમાં જળબંબાકારની સ્થિતિ હજુ પણ જોવા મળી રહી છે. અકોટા ગામની દેવનગર સોસાયટીમાં પાણી ભરાઈ ચૂક્યા છે. પાણીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ ઓપરેશન પણ શરૂ કરાયું છે. જીઆઈડીસી ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને અહીં જે ફસાયેલા લોકો છે તેમનું રેસ્ક્યુ કરી અને સલામત સ્થળે તેમને લઈ જવામાં આવ્યા છે. અકોટા ગામના દેવનગર વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે અને અહીં આ કે લોકો ફસાયા હતા, આ તમામ લોકોને અત્યારે સુરક્ષિત સ્થાને ખસેડી દેવામાં આવ્યા છે.